ચાલો તો હું તમને સાડી બતાવવા જઈ રહી છું. મારા ભાભી લાવ્યા છે. ક્યાંથી લાવ્યા છે આપણે સાડી જોઈને પછી તમને કહું. જો મસ્ત મજાની એવી સાડી લાવ્યા છે. કેટલાની લાવ્યા છો?
સો રૂપિયા.
સો રૂપિયાની. ક્યાંથી?
Surat.
સુરતથી. વાવ, સરસ છે. એ સુરતથી સાડી લાવ્યા છે સો સો રૂપિયાની. જોઈ રહ્યા છો, મસ્ત મજાની એવી સાડી છે. તમે ક્યારે Surat ગયા હોય ને સાડીની ખરીદી કરી હોય તો એક નાનકડી કોમેન્ટમાં જણાવજો કે તમે Surat ગયા હતા ને સાડી લાવ્યા હતા, એ પણ સો રૂપિયામાં. મસ્ત મજાની એવી સાડી છે. પણ જો તો મસ્ત મજાની સાડી છે ત્રણ. તમને આમાંથી કઈ સાડી ગમે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સુરતની સાડી છે, સુરતની. ઘરે પહેરવા માટે છે, કંઈ બહાર પહેરીને જવું હોય તો એ ચાલે.
બાબુ, બોલ તો ખરો. ચલો ચલો, વિડિયો તને તે મોટા નથી જોયો. નથી બોલતો તો ઘણો ડાયો છે, મને ખબર છે. બાબુ, એ બાબુ.
હેલો ફેમિલી, સ્વાગત છે તમારું બીજી વાર અમારા વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના દસ અને દસ વાગે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે એવું જ છે કે હું આખો દિવસ શું કરવાની છું, બહુ ટાઈમ થઈ ગયો તેનો મને એમ થયું મેં વીડિયો નહોતો બનાવ્યો, પણ એમ થયું કે ચાલો ને આજે ફરી એક વીડિયો બનાવું. તો વાતાવરણ આજે પવન વધારે છે, તમે જોઈ રહ્યા છો, તડકો પણ છે અને પવન પણ છે એ રીતના. જો ગામડાનું વાતાવરણ. ચાલો તો આજે દસ વાગ્યાનું વાતાવરણ કંઈક આવું છે. પવન બને એટલો ઝાઝો આવે છે જો, એટલે ઠંડીનું પ્રમાણ પણ થોડું વધારે છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મસ્ત મજાનો મકાઈનો રોટલો એક બની ગયો છે. બીજો રોટલો બનાવું છું ને બીજો રોટલો ચડે છે. આજે મકાઈના રોટલા બનાવવાના છે તો હું બનાવી રહી છું. તો જો મસ્ત મજાનો રોટલો બને છે, એક બનાવું છું અને એક ચડી ગયો છે. તો છે મકાઈના રોટલા.
સારું, તો પછી મળીએ. તો પરી એવી મસ્ત મજાની રમવાની શરૂઆત કરી દીધી છે. થોડું રડે છે, થોડું રમે છે. અને તમે જોઈ રહ્યા છો, શિવા તું શું કરે છે? શિવો વેફર ખાય છે અને ફોનમાં શું જોવો છો? જોએ ફોનમાં શું જોવે છે એને નથી ખબર. તારે સ્કૂલમાં આજે રજા છે? જો એની સ્કૂલમાં આજે રજા છે અને પરીબેની આ રમી રહ્યા છે, પણ એને ઊંઘ આવે છે. પલ્લુ, હા પલ્લુ, એને ક્યાંની ઊંઘ આવે છે, એને સૂઈ જવું છે. તો પરી મસ્ત મજાની રમી રહી છે. ગુડ્ડુ ગુડ્ડુ કામ કામ જોઈ રહ્યા છો, પલ્લુ રમી રહી છે. હાય કે દે હાય. હા, અને શિવો અહીંયા વેફર ખાય છે. હા, હાય હાય હાય, ટટક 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 ટટક, ગા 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 ગા. સારું, તો તમે આગળ બન્યા રહેજો. ચાલો, તો હું મસ્ત મજાની એવી ચા બનાવી રહી છું, તમારે પીવી હોય તો. તો જોઈ લેશું, હું ચા બનાવું છું. ચા ચા તો બધાને જ ભાવે, બરાબર છે ને? તો તમને પણ ચા ભાવતી હોય તો એક નાનકડી કોમેન્ટ કરજો કે ચા તમને પણ ભાવે છે. ચલો, તો ચા બને એટલે આપણે પી લઈએ અને પછી પાછા મળીએ. ચાલો, તો વાગી ગયા છે બાર જેવું થઈ ગયું છે અને આપણે જમવાનું બની ગયું છે. અને જમવાનું છે આજે મકાઈનો રોટલો, ગલકા અને લીલી તુવરનું શાક.
બધાથી આવતી.
તો જો મસ્ત મજાનું એવું શાક બની ગયું છે ને ગલકા છે હારે. જો સરસ મજાનો એવો મકાઈનો રોટલો અને લીલી તુવર અને ગલકાનું શાક. ચાલો, તો જમી લઈએ, પછી મળીએ આપણે. જો તો શિવો રમી રહ્યો છે. શિવા, તું શું રમે છે?
પૈસા વાળું.
પૈસા વાળું. કેટલા પૈસા છે ગણ તો.
એક, બે, ત્રણ ચાર પાંચ.
તો શિવા પાસે પૈસા છે, તમારે પૈસા જોતા હોય તો શિવાને મેસેજ કરજો યા કોલ કરજો યા રૂબરૂ આવીને મળી જાજો. અને આ દેવલીબેન જાણે ક્યારના વાસણ લઈને જાણે ક્યાં જાય છે.
એ માસ વાસણ ધોવા જાય છે, વાસણ ધોવા.
એ પડ ગયા.
હે એવું?
દીદી વાસણ ધોવા જાય.
ચાલો તો દેવું અને શિવો મસ્ત મજાના એવા રમી રહ્યા છે અને શિવા પાસે પૈસા છે, એવા પૈસા તમે જોયા હોય તો નાનકડી કોમેન્ટ કરજો. અને આ છે અમારી લીંબી, એમાં હજી લીંબા નથી આવ્યા.
આજે અમે हमारे भाजी हमारे दोनों सीखते
ओ टनल, वाह, ये तो कितना मोटा कातरा है। ओ मेरी भाजी हो गई, मरचा हो गया, सब हो गया।
देखो कितना बड़ा काटा है हमें। देखो आगे बड़ा भाजिया, देखो बड़ा कोयला है।
कालोरिया है, ये हमका घोड़ा है, ओ हमकी जापनी सब है,
પછી हमारी कोयला वायरस सदी है, પછી बड़ी हमारे आधी सब्जी है, પછી आधी सब्जी है, आ भाजी है, आ जोड़ा है,
सब्जी सब है,
आ आधी जोड़ा है, आधी जोड़ा है, आधी जोड़ा है, आधी जोड़ा है।
मस्त मस्त हो गए। Bye bye, હવે ફરીથી મળશું.
Bye bye, good night, bye bye, good night.
Bye bye.
Good નાઇટની like, comment, share and subscribe.
કરો કરો,
વાપસ બોલો, શું કર લો?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, એની ચેનલ में घंटी बनाना.
સર્ચ કરો, કોમેન્ટ કરો. હે
टिंग टिंग.
ચલો हम यहाँ से जाते हैं।
હમ શું કરો છો શિવાભાઈ?
અમે ચાઇનીઝ ખાઈએ છીએ.
શિવા તું શું કરે છે?
મંચુરિયન ફોટો પાડું.
મંચુરિયનનો ફોટો પાડે છે. તો ચલો, તો શિવા, મયંક ને દેવલી ને લોકો ચાઇનીઝ ખાવા માટે બેસી ગયા છે. મસ્ત મજાનું ચાઇનીઝ
હા, એવું જ તું.
તને ભાવે છે?
મને બહુ જ ભાવે છે.
મને આની ઘણા ભાવે છે.
ચલો શિવા, ચલો શિવા પેલા ખાઈને બતાવશે. એક જ ખાઈને બતાવ કેમ ખાવાનું. સામું ઉપર તો જો. હવે દોસ્તોને કહી દે તમારે ખાવું હોય તો ચાલો.
પાટલા
તમારે ખાવું હોય તો ચાલો.
અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કોમેન્ટ કરો,
યા ફિર સે
મળેંગે,
સબસ્ક્રાઇબ કોમેન્ટ કરો,
ફિર સે મિલેંગે એમ કહી દે.
फिर से मिलेंगे.
फिर से मिलेंगे।
Bye bye.
Bye bye, good night.
ચલો તો પરી મસ્ત મજાની એવી સૂઈ ગઈ છે. જાગવાની તૈયારીમાં હતી, ફરી હિંચકો ચાલુ કરી દેવું પડે, કારણ કે આ એનો સુવાનો સમય છે, એટલે એને એ સમયમાં એને ડિસ્ટર્બ નહીં કરવાનું.
તો ચાલો, તો પરીબેન તો મસ્ત મજાને હવે સૂઈ ગયા છે. તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને વાગી ગયા છે સાત જેવું થઈ ગયું છે અને આપણે આજનો વિડીયો પૂરો કરવા જઈ રહ્યા છે. જો તમને આજના વિડીયોમાં મજા આવી હોય તો નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. તો આપણે ફરી મળીશું, ત્યાં સુધી બાય.